મોમિતાના કેસમાં શું થયું આપણે બધા જ જાણીએ છીએ. સો ટકા રિયલ છે કે નહીં એ તો મોમિતા અને તેના હત્યારા જ જાણે. હું મારા મિત્રને શોધવા તેના રૂમમાં ગઈ હતી, પરંતુ મને શું ખબર હતી કે હું મારી મિત્રને શોધી લઈશ, પણ તે પહેલાં જેવી સ્થિતિમાં નહીં હોય, કારણ કે આજે તેની સાથે જે બન્યું તે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. અને આ એક સ્ટોરી છે જે તેની મિત્ર કહે છે અને વિચારવા લાગશો કે શું માણસ એવા હલકા સ્તરે પહોંચી ગયો છે કે હવે તે કંઈ પણ કરી શકે તેમ છે. આ ઘટના સત્ય ઘટના તમને કહેતા પહેલાં હું તમને કહેવા માંગુ છું કે આ સમાજ હવે સમાજ નથી રહ્યો, હવે તે એક જંગલ છે જે અહીં શિકારી નથી પણ આપણે હવે શિકારી શિકાર છીએ. તે મારા મિત્ર સાથે પણ થયું, કારણ કે તે પોતે શિકારી ન હતી. તેનું નામ માલા હતું. તે ખૂબ જ સુંદર અને સારી સ્વભાવની હતી. તેને તેના પરિવાર માટે, તેના દેશ માટે મોટા સપના અને અપેક્ષાઓ હતી. અમે મેડિકલ કોલેજમાં ભણતા હતા અને આ અમારા અંતિમ દિવસો હતા. આ પછી અમારી ડ્યુટી પણ શરૂ થવાની હતી. તમે જાણો છો, ઘણા લોકો ડૉક્ટર બનવા માંગે છે, પરંતુ તેની પાછળ ફક્ત બે જ કારણ હોય છે. પણ ત્રણ બતાવવામાં આવે છે. પહેલું એ છે કે ડૉક્ટરને ઘણા પૈસા મળે છે, સારી નોકરી મળે છે. જો તે દિવસ દરમિયાન સરકારી નોકરી કરે અને સાંજે તે પોતાનું ક્લિનિક બનાવે તો તે સારા એવા પૈસા કમાઈ શકે છે. એક દિવસમાં તે ખૂબ જ પૈસા કમાઈ શકે છે. તો વિચારો કે તે કેટલા પૈસા કમાતા હશે. અને બીજી વાત કે હું ડૉક્ટર છું, અથવા તમારા માતા પિતા ગર્વથી કહી શકે છે કે અમારી દીકરી ડૉક્ટર છે. એક છોકરો કે છોકરી ડૉક્ટર છે એ સાંભળીને જ સારો સંબંધ બને છે અને તેઓ સમજી જશે કે વ્યક્તિનું આખું જીવન સારા માર્ગ પર બદલાઈ જાય છે. પણ માલા એવી કોઈ વિચારસરણીની ન હતી. લોકો ત્રીજું કારણ પણ એવું બતાવે છે કે અમે માનવતાની સેવા કરવા માંગીએ છીએ, પરંતુ હકીકતમાં એવું કશું જ હોતું નથી. પરંતુ જ્યારે તમે ડૉક્ટર બનો છો ત્યારે તમને ફક્ત તમારા પગારની ચિંતા હોય છે. તમે દર્દીથી કંટાળી ગયા છો. સરકારી દવાખાનામાં નોકરી મળે તો સારી વાત છે, પણ સરકારી દવાખાનામાં બધા અભણ અને ગરીબ લોકો જ આવે છે, જેમને બહુ ખબર પડતી ન હતી.
તેઓ પણ ઘણા પ્રશ્નો પૂછે છે. પણ માલા એવી ના હતી. તે બધાની ખૂબ જ કાળજી લેતી હતી. લોકો નાઈટ ડ્યુટીથી ભાગતા હતા પણ તે જાણી જોઈને નાઈટ ડ્યુટી લેતી હતી. તે કહેતી કે રાત્રે પણ દર્દીઓને જરૂર પડતી હોય છે અને જ્યારે તેનો વારો ન હોય અને અમે નાઈટ ડ્યુટી ન લઈ શકીએ તો તે પોતે જ અમને બધાને બચાવી લેતી અને પોતે નાઈટ ડ્યુટી કરી લેતી હતી. અમે એવી હોસ્પિટલમાં કામ કરતા હતા કે અહીં એક ડૉક્ટરને ભણાવવામાં આવતું હતું, ત્યાં ક્લાસ પણ લેતા હતા અને એક હોસ્પિટલ પણ હતી, એટલે કે તે એક લર્નિંગ હોસ્પિટલ હતી. અહીં અમે ભણ્યા અને હવે અમને અહીં ઘરની નજીક નોકરી મળી છે. હું તેને કહેતી હતી કે બહુ સારું હોવું જરૂરી છે, નથી કે લોકો તમારો ફાયદો ઉઠાવી જાય. પણ તે કહેતી હતી કે હું બહુ મુશ્કેલીથી ડૉક્ટર બની છું. મારી માતાએ તેના ઘરેણાં વેચીને અને મારા પિતાએ તેનું નાનું ઘર ગીરવે મૂકી દીધું છે. હું એક નાનકડા શહેરમાંથી આવું છું અને અહીં આવ્યા પછી હું ડૉક્ટર બની ગઈ છું. તેથી જ હું માનવતાની સેવા ન કરું તો પછી આ બધાનું શું થાય? પૈસા તો ગમે ત્યાંથી કમાઈ શકીએ છીએ. એક સ્ત્રી માટે પૈસા કમાવવા એ મોટું કામ નથી, એ તો ખોટા કામ કરીને પણ હાંસલ કરી શકે તેમ છે. પરંતુ આપણે હંમેશા સારા કામ કરવા અને સાચા રસ્તેથી જ એટલે કે નીતિથી પૈસા કમાવવા જોઈએ. આ જ જીવન છે. તેની વાત મને સલાહ નહોતી લાગતી પણ મને સારી લાગતી હતી. પણ આજે તેને આ અવસ્થામાં જોઈને મને આશ્ચર્ય થયું કે મને યાદ છે કે તે ઓગસ્ટનો મહિનો હતો અને તેની નાઈટ ડ્યુટી હતી. આજે મારી પણ નાઈટ ડ્યુટી હતી, પણ ડૉક્ટરે કહ્યું હતું કે એક જ વ્યક્તિની વારંવાર નાઈટ ડ્યુટી આવે છે તો તેની સાથે કોઈ હોવું જોઈએ, કારણ કે દર્દી પણ વધારે હતા. તો આજે શિફ્ટને છત્રીસ કલાક થઈ ગયા હતા. તેનો અર્થ એ નથી કે તે તમારા માટે આખી રાત જાગતી રહે છે. નાઈટ શિફ્ટના ડૉક્ટરની ડ્યુટી એ છે કે રાત્રે હોસ્પિટલમાં જ રહે છે. કંઈક એવું બને છે તો તમે તેમની મદદ લઈ શકો, પરંતુ ઇમરજન્સીના કિસ્સામાં જ એવું નથી કે કોઈની ડ્રીપ પૂરી થઈ ગઈ હોય તો ડૉક્ટરને બોલાવવા જોઈએ. ડ્રીપ તો બદલ બદલવી એ કોઈ પણ કર્મચારી કરી શકે છે. એટલે કે દર્દીની તબિયત ખરાબ થઈ જાય અને અચાનક કોઈ કેસ આવે તો ડૉક્ટર પોતાની ફરજ બજાવે છે.
નાઇટ શિફ્ટ ડૉક્ટરો માટે હોસ્પિટલમાં એક રૂમ બનાવવામાં આવે છે. ડૉક્ટર ત્યાં જઈને સૂઈ શકે છે અને જ્યારે કોઈને ઇમરજન્સી હોય તો કોઈ વ્યક્તિ ત્યાંથી ડૉક્ટરને બોલાવી શકે છે, કારણ કે ઇમરજન્સી દરરોજ આવતી નથી અને કોઈ વ્યક્તિ આખી રાત જાગી પણ શકતી નથી. તેથી આ સુવિધા દરેક હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય છે. માલા ખૂબ જ સુંદર હતી. તે એટલી સુંદર નહોતી કે તેને જોઈને કોઈ કહે કે તે કોઈ પરી હોય. તેની અંદર એક વિચિત્ર ચાર્મ હતો. તે ખૂબ જ સુંદર હતી. તે ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ લાગતી હતી. તેણીની અંદર ખૂબ જ લાગણી હતી. તે જ્યારે બોલતી હતી ત્યારે એવું લાગતું હતું કે આ દુનિયામાં બધું બરાબર છે, કોઈ સમસ્યા નથી, આ દુનિયા ખૂબ જ સારી જગ્યા છે અને તમારા જીવનમાં કેટલાક એવા લોકો છે જે તમારા માટે કંઈ કરી કર કરી શકતા નથી, પરંતુ જ્યારે તમે તેમને જુઓ છો ત્યારે તમને એવું લાગે છે કે બધું બરાબર છે. માલાને જોઈને મને પણ એવું જ લાગતું હતું. અમે ઘણું કામ કર્યું હતું, પણ તે હજુ પણ જાગતી હતી. મેં તેને કહ્યું કે હું પણ આવું છું, નહીં તો આપણે ડૉક્ટરની જરૂર પડશે. હસીને કહ્યું કે હા, હું આવું છું, એકવાર એક રાઉન્ડ મારી લઉં, કોઈને કંઈ જરૂર નથી ને, નહીંતર આપણને પાછા જગાડવા આવશે તો આપણી ઊંઘ પણ બગડશે. મેં કહ્યું હા, આ પણ બરાબર છે. હું જઈને એ રૂમમાં સૂઈ ગઈ. થોડી વાર પછી માલા પણ આવીને મારી નજીક એટલે કે થોડે દૂર સૂઈ ગઈ અને રૂમની છત તરફ જોઈને બોલી રહી હતી કે તને ખબર છે આ દુનિયામાં કેટલા ક્રૂર લોકો રહે છે? એવી વસ્તુઓ થઈ રહી છે જે હું તને કહીશ પણ હું શું કરું, કાંઈ ખબર પડતી નથી અને આ દુનિયામાં મોટા અત્યાચારો થઈ રહ્યા છે. ત્યારે મેં પૂછ્યું, આજે તને અચાનક શું થઈ ગયું છે અને તે તે તું શું કહે છે? શું તને કંઈ નવીનતા ખબર પડી છે? શું તને કંઈ ખબર છે? આપણી હોસ્પિટલ વિશે ઉલટી સીધી વાતો થઈ રહી છે, તને ખબર છે? મેં કહ્યું હા, મને પણ એવું કંઈક સાંભળવા મળ્યું છે, પણ મને એના વિશે કંઈ ખબર નથી. વાંધો નહીં. પરંતુ હું કંઈક બીજું વિચારતી હતી કે આ દુનિયામાં ખૂબ જ ખરાબ કામો થઈ રહ્યા છે.
મારી તો પ્રાર્થના છે કે દુનિયા થોડી રહેમદિલ રહે અને દરેક છોકરી માટે, દરેક સ્ત્રી માટે કે દરેક માનવ માટે થોડી વધુ દયાળુ બને તો આ દુનિયા રહેવા માટે સારી જગ્યા બની જાય. પણ તું જ બતાવ કે આ દિવસોમાં અહીં શું થઈ રહ્યું છે? શું આ દુનિયા રહેવા લાયક છે? મેં તેને કહ્યું કે તું સાચી છો, પણ આપણે બીજે કંઈ જઈ શકતા નથી અહીંથી. તેણીએ કહ્યું કે મારા પરિવારના સભ્યો મારા માટે એક સંબંધ શોધી રહ્યા છે. જેવી તેણે આ વાત કહી હું તો આશ્ચર્યચકિત થઈ ગઈ. મેં કહ્યું, તે મને પહેલાં કેમ ન કહ્યું, અત્યારે કહી રહી છે ને? એક અઠવાડિયા પહેલાંથી જ આ ચાલી રહ્યું છે. બધા કહે છે કે હવે હું એકત્રીસ વર્ષની થઈ ગઈ છું અને ડૉક્ટર પણ બની ગઈ છું, હવે તારે લગ્ન કરવા પડશે. મેં તેને કહ્યું, જો તારે લગ્ન કરવા હોય તો ડૉક્ટર વર્મા સાથે લગ્ન કેમ નથી કરી લેતી? તે તને ખૂબ પસંદ કરે છે. તમે બંને ડૉક્ટર છો, તમે એકબીજા વિશે સમજી શકશો. માલા કહેવા લાગી કે આ બધું વાતો થાય છે કે જો બે લોકો એક જ ફિલ્ડના હોય તો તેમને વધારે સમજવામાં સારું રહે છે. એકબીજાને સમજવું તે તેના માટે તે એક જ ફિલ્ડનું હોવું જરૂરી નથી. તે ગમે તે રીતે એકબીજાને સમજી લે છે અને જેને ખ્યાલ નથી, ભલે તે એક જ ફિલ્ડનો હોય અને તે જાણતો હોય કે તમારી દિનચર્યા શું છે, તેને હજુ ખ્યાલ નથી. મેં તેને કહ્યું કે તું બહુ સારી વાત કરે છે, પણ તારી વાત હંમેશા સાચી હોય છે એવું છે, પણ તેમ છતાં તે માણસ ખરાબ નથી. માલાએ આ બાબતે જવાબ ના આપ્યો. ડૉક્ટર વર્મા અમારી હોસ્પિટલના સૌથી સુંદર ડૉક્ટર હતા અને આખો સ્ટાફ, ડૉક્ટરો બધા તેને જોઈને નિસાસો નાખતા હતા અને કહેતા કે તેણે હજી લગ્ન નથી કર્યા, ખબર નહીં કે તે નસીબદાર છોકરી કોણ હશે જેની સાથે તે લગ્ન કરશે. એકવાર માલાએ પણ કહ્યું હતું કે તે ખૂબ સુંદર છે, પણ અત્યારે તો માલા તેના નામની થોડી ગુસ્સે થઈ ગઈ હતી અને તેણે કંઈ જવાબ ન આપ્યો. આમ અમે વાતો કરતા રહ્યા અને સૂઈ ગયા. અડધી રાતે મારી આંખ ખુલી તો માલા તેની પથારીમાં ના હતી. મને લાગ્યું કે કોઈ ઇમરજન્સી આવી હશે તેથી તે ઊભી થઈ ગઈ હશે. અમે ડૉક્ટરો જ એવા થાકી જઈએ છીએ કે જો અમે એકવાર આંખો બંધ કરીએ તો ખબર પડે કે સવાર થઈ ગઈ છે કે અમે માત્ર ચાર મિનિટ માટે જ સૂઈ ગયા છીએ. અને જે લોકો ખૂબ જ મહેનત કરે છે તેઓને જ આવું થાય છે. અમે પણ મહેનતનું જ કામ કરીએ છીએ એટલે અમને પણ એવું થાય છે.
જે સ્વાભાવિક છે. જ્યારે હું બહાર આવી ત્યારે કોઈ દર્દીએ મને બોલાવી ન હતી અને માલા ક્યાં ગઈ તે જોવા માટે હું તેને શોધવા લાગી. અમે જ્યાં ડ્યુટી પર હતા ત્યાં તો તે ન હતી અને હોસ્પિટલ મોટી હતી, પરંતુ તે અહીં ન હતી. પછી મને લાગ્યું કે તે કોઈ બીજા ભાગમાં ગઈ હશે, કારણ કે હોસ્પિટલ ખૂબ જ મોટી હતી. શક્ય છે કે કોઈ વસ્તુ સમાપ્ત થઈ ગઈ હોય જે તે લેવા ગઈ હશે અથવા કોઈ દર્દી ત્યાં આવ્યો હોય. હજી સવાર થવામાં સમય હતો, પરંતુ જ્યારે મેં જોયું કે બાજુમાં એક રૂમ હતો જેનો દરવાજો ખુલ્લો હતો. આ રૂમ પણ અમારા રૂમ જેવો જ હતો. અહીં પણ આરામ કરવો શક્ય હતો, પરંતુ અહીં જમીન પર માત્ર એક ગાદલું પડેલું હતું અને હોસ્પિટલની કેટલીક વ્હીલચેર અને લોખંડના મોટા ટુકડાઓ એક તરફ રાખવામાં આવ્યા હતા. શરૂઆતમાં તે માત્ર એક ઓરડો હતો, પરંતુ તે આવો રૂમ બની રહ્યો હતો કે બધાના મન ફાવે તેમ આ રૂમમાં વસ્તુઓ રાખતા હતા. મેં વિચાર્યું કે આ રૂમનો દરવાજો કેમ ખુલ્લો છે અને આ બાજુથી બહાર નીકળવાનો રસ્તો પણ હતો. લોકો આવતા જતા હતા અને ધીરે ધીરે સવાર પણ થઈ રહી હતી. હોસ્પિટલ એક એવો નિયમ હતો કે જો કોઈ વ્યક્તિ દર્દી સાથે આવે તો તે અંદર રહી શકતા ન હતા, તે બહાર રાહ જોતા હતા. પરંતુ જ્યારે સવારના છ વાગ્યાથી જ રાતના નવ વાગ્યા સુધી લોકો અંદર આવી શકે છે. તેથી મેં વિચાર્યું કે મારે આ રૂમ બંધ કરી દેવો જોઈએ, કારણ કે એવું શક્ય છે કે કોઈ અહીંથી લોખંડની વસ્તુ ઉપાડે અને સીધું બહાર નીકળી જાય, કારણ કે કોઈને ખબર પણ ન પડે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી અમારી હોસ્પિટલોના તમામ સીસીટીવી કેમેરા પણ બંધ કરી દીધા હતા. આવું આજ સુધી બન્યું જ ન હતું કે કેમેરા બગડી ગયા હોય. એવું કહેવામાં આવતું હતું કે કેમેરા ખરાબ થઈ ગયા છે, તેથી ફરીથી નવા લગાવવા પડશે. ક્ષતિગ્રસ્ત કેમેરા ચલાવવાનો કોઈ ફાયદો નથી, તેથી બધા કેમેરા બંધ કરી દીધા હતા. મેં તે રૂમનો દરવાજો બંધ કરવા જઈ રહી હતી ત્યારે મેં મારી સામે કંઈક વિચિત્ર એવું જોયું કે હું અમુક સેકન્ડ સુધી સ્તબ્ધ જ થઈ ગઈ અને પછી મેં એવી એક ચીસ પાડી જે મારી છાતીમાં ઊંડે સુધી દટાઈ ગઈ હતી અને મારી ચીસોનો અવાજ સાંભળીને સ્ટાફ ત્યાં આવવા લાગ્યો.
અને જ્યારે તેઓએ પણ જોયું કે તે કેવું દ્રશ્ય છે ત્યારે તેઓ મને ત્યાંથી દૂર લઈ જવા લાગ્યા. જ્યારે હું તે આગળ વધવા લાગી પણ તે મને ત્યાંથી દૂર લઈ ગયા. માલા, માલા, ગેટ અપ, માલા, ઊઠ. મને ખબર ન હતી કે તે જીવતી હતી કે નહીં, પરંતુ દૂરથી એવું લાગતું હતું કે તે બેભાન છે. હું પોતે ડોક્ટર હતી. જો મારા મિત્રને કંઈક થયું હોય તો મેં તેની મદદ કેમ ન કરવી જોઈએ? પરંતુ આ લોકોએ મને મદદ પણ ન કરવા દીધી, તપાસ પણ ના કરી, માત્ર હું એક નજરે જોઈ રહી હતી. ત્યાર પછી આ લોકો મને ત્યાંથી લઈ ગયા હતા. તે પછી મને તે બાજુમાં જવા દેવામાં આવ્યા ન હતા અને સવાર થઈ ગઈ હતી અને માલા મને ક્યાંય દેખાતી ન હતી. કદાચ માલા મને ક્યારેય દેખાશે પણ નહીં. તે હવે આ દુનિયામાં નથી અને તે એ જ રૂમમાં પડી હતી. તેણીને શું થયું છે તે હું શોધી શકી નહીં, પરંતુ તેણીના શરીર પર કોઈ કપડાં નહોતા. મને ત્યાંથી દૂર મોકલવામાં આવી હતી. મને એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ બાબતમાં મારે કાંઈ જ બોલવાનું નથી, નહીં તો તને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે. એ લોકો કહે છે કે ડોક્ટર માલાએ આત્મહત્યા કરી છે અને અમને એવું લાગે છે કે તેણે પોતાની જાતને પોતે જ ખતમ કરી દીધી છે. પરંતુ એવું તો કેમ બને? એ આવડું મોટું પગલું નથી ઉઠાવી શકતી. એ એક ખૂબ જ સારી અને હિંમતવાન છોકરી હતી. તેણીએ ક્યારેય નિરાશાભરી વાતો કરી જ ન હતી અને તે રાત્રે મને કહેતી હતી કે હું લગ્ન કરવા જઈ રહી છું. મારા માતા પિતા મારા માટે સંબંધ શોધી રહ્યા છે. આવામાં તે શા માટે તેનું જીવન સમાપ્ત કરે? જો તેણીએ આત્મહત્યા કરી હોય તો તેણીની આવી હાલત કેમ હતી? હું પણ યોગ્ય રીતે સમજી શકતી ન હતી. કૃપા કરીને મને વધુ કહો. પણ થોડા સમય પછી એક સમાચાર આખા હોસ્પિટલમાં આગની જેમ ફેલાઈ ગયા અને મારા કાને પણ એ સમાચાર આવ્યા કે ડોક્ટર માલા સાથે કંઈક બહુ ખરાબ થયું છે અને લગભગ આઠથી દસ લોકોએ આ દુષ્કર્મ કર્યું છે. કોઈ જાણતું નથી કે એ લોકો કોણ હતા અને ક્યાં ગયા. હવે તો ડોક્ટર માલા આ દુનિયા છોડીને ચાલી ગઈ છે અને મને ખબર હતી કે માલા સાથે જે કંઈ થયું છે અને એક બાજુ હોસ્પિટલવાળા કહે છે કે ડોક્ટર માલાએ આત્મહત્યા કરી છે, પણ મારા દિલ પર શું વીતી રહ્યું હતું એ તો હું જ જાણતી હતી. મને એવું લાગતું હતું કે જે માલા સાથે થયું છે એ મારી સાથે પણ થયું છે, નહીં કે માલા સાથે. હોસ્પિટલમાં એવા લોકો આવી શકતા હતા કે એવું મારી સાથે પણ થઈ શકે છે. મને પણ બોલાવવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે તારું મોઢું બંધ રાખજે, નહીં તો તારી સાથે પણ આ બધું થઈ શકે તેમ છે. અને મને પણ કહ્યું હતું કે તું તારું મોઢું ન ખોલે, તે કંઈ જોયું નથી, કારણ કે જો તારું મોઢું ખોલીને કહીશ તું કોઈ પણ વ્યક્તિ માટે તો અમારી હોસ્પિટલની છબી ખૂબ જ ખરાબ થશે. ન તો કોઈ ડૉક્ટર લઈશ અને જો તું કોઈ ફરિયાદ કરવાનો પ્રયાસ કરીશ તો અમે તમને આ હોસ્પિટલની નોકરીમાંથી બહાર કાઢી નાખીશું. તારી સામે કેસ કરીશું કે તું એક સારી ડૉક્ટર નથી. તારી કારકિર્દી પણ ખરાબ થઈ જશે. તારા હાથે એક દર્દીનું મૃત્યુ થયું છે તો તને જેમ બીજી કોઈ હોસ્પિટલમાં પણ નોકરી નહીં મળે તો અમે એવો આરોપ મૂકીશું. હું પણ માલાની જેમ જ એક ગરીબ પરિવારમાંથી આવી હતી અને મારા માતા પિતાના પિતાના ઘરેણાં વેચીને ડૉક્ટર બની હતી, એટલે હું ચૂપ રહી. મારું હૃદય કેટલું ચિંતિત હતું તે હું જ જાણતી હતી કે અને જ્યારે માલાના પરિજનોનો ફોન કરવામાં આવ્યો ત્યારે હું ત્યાં હાજર હતી. એવું કહેવામાં આવ્યું કે તમારી દીકરી દારૂના નશામાં આવીને તેણે આત્મહત્યા કરી લીધી છે. ત્યારે તેના પિતાએ કહ્યું કે તમે મારી માલાની વાત કરી રહ્યા છો? તેણે એકદમ પ્રેમથી કહ્યું. ત્યારે મારી આંખમાં આંસુ આવી ગયા અને તેની માલા હવે આ દુનિયામાં નથી રહી ત્યારે એવું કહ્યું, આવો અને તેનો મૃતદેહ લઈ જાઓ. લાગે છે કે તમારી દીકરીની જિંદગીમાં કોઈ છોકરો હશે અને તેને કારણે આ બધું થયું છે અને અમે તમને કહીએ છીએ કે તમારી પુત્રી માલાએ આત્મહત્યા કરી છે, જેથી બાકીની કાર્યવાહી થઈ શકે છે અને તમારી પુત્રીને સોંપવામાં આવે છે. તમે નહીં આવી શકો તો પોલીસ કેસ થશે. આવા સમાચાર મળતા મા બાપ પર શું વીત્યું હશે? આ વિશે વિચારીને હું આજે પણ ઉદાસ છું. જ્યારે તેઓ ત્યાંથી પોતાનું ઘર છોડીને આવ્યા, કેવી રીતે આવ્યા હશે? તેઓ રડ્યા હશે? તેઓ એકબીજા સાથે શું વાત કરી હશે? તેણે તેની પુત્રીના નંબર પર વારંવાર ફોન કર્યો હશે, પરંતુ તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો.
તે મને ખબર નથી. મને કહો, મારા પર શું વીતતી હશે? અને પછી આટલું લાંબી મુસાફરી કર્યા પછી જ્યારે તેઓ અહીં પહોંચ્યા ત્યારે હોસ્પિટલના લોકોએ મૃતદેહ સોંપવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે હજુ થોડું બાકી છે જે અમે જોઈએ છીએ. તેણે અમને કહ્યું હતું કે માલા આ દુનિયામાં નથી અને તેણે માલાનો મૃતદેહ પણ બતાવ્યો હતો. તેના માતા પિતાની હાલત ખૂબ જ વિચિત્ર હતી. તે બંનેની એક જ પુત્રી હતી અને ઘરડા હતા અને તેણે બે ભાઈઓ પણ હતા. તે બંનેની હાલત ખૂબ જ ખરાબ હતી. મને તેની મા ઓળખતી હતી. તે મને પૂછવા લાગી અને મને જે ખબર હતી તે મેં કહી દીધું. એ પણ કહ્યું કે હોસ્પિટલવાળા મને પણ ધમકાવે છે કે હું સાચું કહીશ તો મને તેઓ નોકરીમાંથી કાઢી મૂકશે તેમ કહીને કહ્યું કે તમને કહ્યું તમે એફઆઈઆર નહીં કરો, અમે તમારું નામ ક્યાંય નહીં લઈએ. હું તેમણે કઈ રીતે સાંત્વના આપું? તેઓને ત્રણ કલાક રાહ જોવડાવ્યા પછી માલાને તેના માતા પિતાને સોંપી અને ત્યાંથી તેનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ એવો હતો કે એને જોઈને આંખોમાંથી આંસુ આવી જતા હતા. જેને પણ ખબર પડતી તે હેરાન થઈ જતા હતા. ત્યાર પછી હું મારા ઘરે પાછી આવી ગઈ અને મને પણ માંડ માંડ તેણે છોડી અને કહેતા હતા કે કોઈને કંઈ જ બતાવતી કે કહેતી નહીં. મારા અંતિમ નિવેદનમાં જે લખવામાં આવ્યું હતું કે મને કંઈ ખબર નથી, હું સૂઈ રહી હતી. માલા પણ રૂમમાં સૂઈ રહી હતી, પરંતુ સૂતા પહેલા તે કહેતી હતી કે તે આત્મહત્યા કરવા માંગે છે. જ્યારે મેં પૂછ્યું તેથી તેણીએ તેનું કારણ શું હતું તે જણાવ્યું ન હતું અને તે પછી જ્યારે હું સવારે ઉઠી ત્યારે તેણીએ આત્મહત્યા કરી લીધી હતી અને મેં તેણીને આવીને આવી હાલતમાં જોઈ હતી. આ નિવેદન મારી પાસેથી લેવામાં આવ્યું હતું અને મેં પણ આપ્યું હતું, કારણ કે હું પણ મારા મા બાપનું એકમાત્ર સંતાન હતી. શું મારી મિત્ર સાથે મેં દગો કર્યો છે? કદાચ હા. મારા દિલ પર બે બોજ હતા. એક મારી મિત્ર દુનિયા છોડીને ચાલી ગઈ એ પણ આ રીતે, અને બીજો બોજ એ કે હું એના માટે કશું કરી ના શકી. એથી ઉલટું મારે મારું લેખિત બયાન પણ બદલવું પડ્યું. કેવો જમાનો છે? હું ઘરે આવી ગઈ હતી પરંતુ સાંજ સુધીમાં દ્રશ્ય જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. માલા માટે બધા લોકો બહાર આવી ગયા હતા. મામલો કેવી રીતે બહાર આવ્યો કોઈને ખબર નથી. તસવીરો અને વીડિયો પણ વાયરલ થઈ ગયા હતા. તેણે આ દુનિયા છોડી, પરંતુ હવે બધાને ખબર પડી ગઈ. હું તેના માટે ન્યાય માંગી રહી છું અને માલા અને તે લોકો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરું છું જે હવે આ દુનિયામાં નથી, પરંતુ ઓછામાં ઓછું તેને ન્યાય મળવો જોઈએ. તમે બધા આ બોજ ઘટાડવા માટે, કારણ કે દરેક માલાને સાચી વાત જાણવી જોઈએ, જેથી લોકો તેની મદદ કરવા માટે બહાર આવે અને સાથે મળીને અવાજ ઉઠાવે કે માલા એક નાના શહેરમાંથી હતી, જ્યાંથી એક સામાન્ય છોકરી માટે ડૉક્ટર બનવું સરળ ન હતું, સામાન્ય બાબત ન હતી. જે મહેનત કરે છે તે જ ડૉક્ટર બને છે અને આટલા નાના શહેરમાંથી ડૉક્ટર બનવું એ બહુ મોટી વાત છે. પરંતુ જો હું માલા વિશે વાત કરું ને તો મને હજી પણ રડવું આવે છે કે પહેલાં તે ખૂબ જ સારી ડૉક્ટર હતી અને તે કહેતી હતી કે તેણીએ પોતાના કરતાં તે વધુ દર્દીઓ માટે વિચારતી હતી અને તેણીને કામ પ્રત્યેનો સાચો જુસ્સો હતો. મેં તેને દસ વાર ફોન કર્યા છતાં તે ક્યારેય ગુસ્સા ગુસ્સે થઈ નથી. તેના ચહેરા પર તે ગુસ્સો ક્યારેય દેખાતો ન હતો, બલકે તે સરસ જવાબ પણ સામે આપતી હતી અને સરસ રીતે વાત પણ કરતી હતી. તેથી જ તેને વારંવાર પર નાઇટ ડ્યુટીમાં મૂકવામાં આવતી હતી, કારણ કે હું જાણતી હતી કે રાત્રિના સમયે પણ દર્દીઓને ડૉક્ટરની જરૂર હોય છે. તે સાચું છે કે આ દેશને એક ખૂબ જ સારા ડૉક્ટરથી વંચિત રાખ્યો છે. એ ખૂબ જ સારી ડૉક્ટર બને છે અને તેથી જ પણ તે લોકોને મદદ કરે છે, કારણ કે આવા લોકો હજારોમાં ઓછા હોય છે. પરંતુ મેં એક વસ્તુ જોઈ છે કે જ્યાં સુધી એક પણ સારો માણસ બાકી રહે છે, આ દુનિયા આ દુનિયાનો અંત નહીં આવે. તેથી કદાચ બધા સારા માણસો આ દુનિયા છોડીને પહેલાં જતા રહે છે અને દુષ્ટો મોડેથી મૃત્યુ પામે છે. પરંતુ હવે તેની પીડા પૂરી થઈ ગઈ છે, પણ આપણા બધાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે જ્યારે દુનિયા છોડીને તેણે આપણને બતાવ્યું કે આ દુનિયામાં કેટલા ખરાબ લોકો છે અને આપણે અહીં સલામત નથી, કારણ કે હા, આવા ખરાબ લોકો પણ અહીં રહે છે અને જેઓ આ સમાજમાં સાથે આપણી સાથે જીવે છે. આપણે બાળકોની સંભાળ રાખવી જોઈએ અને તેમને એટલા મજબૂત અને બહાદુર બનાવવા જોઈએ કે તેઓ આવતીકાલે તેમની સાથે દુષ્ટતા કરનારાઓ સામે લડી શકે. અને આપણે હર એકે હીરો બનવું પડશે. એક હીરો આખી દુનિયાને, આપણને બધાને નહીં બચાવી શકે. શું તમે પણ બહાર આવીને તેને ટેકો આપ્યો છે કે શું તમે તે ગરીબ છોકરીની સાથે ઊભા છો તે બતાવવા માટે તમે શક્ય તેટલો તમારો અવાજ ઉઠાવો કે જેણે આટલું ખૂબ જ ઘાતકી કૃત્ય કર્યું છે તેને સજા અપાવો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.